બોલો હાલો,
એ તારે શરૂ કરવાનું ડાયરેક્ટ.
તમારે બોલવું પડે ને, તમે બધાય બનાવો છો તે. બોલો રામભાઈ, અત્યારે આપણે શું કરી દે?
હાલો મરસા ખાંડો. આ તો બધા નવરા બેઠા છે કે મરસા નહીં થતા, બળવા વાળી વસ્તુ આપણને દઈ દીધી.
અત્યારે આપણે શું? હા, રામભાઈ વાઘેલા પોતે.
હા,
તમારું નામ ભાઈ?
એને બહુ ટાઈટ લાગે છે.
એને તો ટાઈટ ભાઈ છે. અમે અત્યારે રૂમે ભેગા થયા છે ડાયલનો પ્રોગ્રામ બનાવવા, અને અમારે અડધાને તાવ આવે છે, અડધા શરમાય છે, અડધા શરમાય છે, અડધા બારા વૈયા ગયા છે.
અને આ બધી જો કામસોર દાદરા ને હંતાઈ જાય છે.
અને આ છે ઇમરાનભાઈ શેતા. બોલો ઇમરાનભાઈ.
હાલો પંચકોટી દાળ ખાવા બની જાય એટલે આવી જાજો બધા ભાઈઓ બહેનો તથા બહેનો, પછી કહેતા નહીં.
હા હા, તથા બહેનો.
કીધું નહીં.
અને આ પ્રોગ્રામ આપે છે અમારા રામભાઈ.
બોલ બાબજી,
હવે આ ભાઈ બોલ છે, રવિભાઈ. રવિભાઈ નાખો.
ખોડિયાર નગર જો
હાલો રામભાઈ, ભાવુબેન ના 100K complete ફેસબુકમાં થઈ ગયા છે. એની ખુશીમાં તમે આ અત્યારે અમને પ્રોગ્રામ આપી રહ્યા છો. દાળનો પ્રોગ્રામ છે,
આમ જાઓ તો.
સુધારવા મળે. ઇમરાનભાઈ, તમે કઈ કહેશો? તમારે કઈ કેવું છે બે શબ્દો?
બસ હવે રહેવા દો, બસ હવે રહેવા
બસ હવે રહેવા દો.
પૂરું ક્યાં, હજી બ્લોગ બનાવવાનો છે આપણે. અને અમારા રસોઈયા હજી નથી આવ્યા, એની હાથની દાળનો તમને વિડીયો બનાવીને બતાવશું.
દો. ખાવા બે થઈ કાંઈ
ખાવા બેવી તો એ હજી ઉતારવાનો છે. પેલા જોઈ લો આ નમૂના બધા.
આ ઇમરાન મારો આ
જો આવી ગયા છે દાળના દાતા.
એ પણ 60 બાકી હતા ને આપી દીધા.
હા ભાઈ, મળી જશે.
બાપુ ધ્યાન રાખજો, ખવાઈ જાઓ.
તો આમાં મારે
બોલો,
બસ તમારે.
એ તમે બી ગયા મારો ભાઈ, તમે બી.
કેટલા છે બધા? આમાં સત્સંગ દસ છે.
આમ તો હું મરદ કહેવાય, આમ તો મરદ હું કહેવાય, કહેવાય કે ન કહેવાય?
જો આ ભાઈ મર્દાનગીની વાતો કરી રહ્યા છે.
સુરત નીકળ્યું ને કહેવાય, ઈ જ ઇલાકામાં જાવ.
પછી બધું ભેગું કરવું જોઈએ, કેમ લાગે?
આ અમારો અખાડો છે, અમારી રૂમ છે, ઇમરાનભાઈની રૂમ છે.
અમારી રૂમ છે, સાફ સફાઈ કરી છે એટલે રેડી લાગે.
હા, અમારો મહેલ છે. તમે કઈ બોલશો રાજુભાઈ બે શબ્દ વિડીયોમાં?
કાંઈ બોલવું નથી, બની જાય ને ખાઈ લેવાનું, બહુ ભૂખ લાગી.
એવું છે
ખાઈ લે રાજો.
તો તમે ટમેટા સુધારવા મળો. હાલો,
ઉપર હારા.
ઓય, એ, એ, કાપવાના નથી, છીણવાના છે.
તો
ગ્રેવી ગ્રેવી
વાંધો નહીં, ભલે અડધું થઈ ગયું.
શેણવાનો શેણવાનો.
આ ડુંગળી એક છે ને, ડુંગળી લેવા જો. ઓય રાજુ, આ એક થાળી ટમેટા ખમણવાનું, આ લઈ લે ખમણ.
હાલે લે લે
હાલે ઈ કે
એમાં નહીં ખમણતો.
લે પેલા હાલે લે, હાલ ચાલુ કર દે મારો ભાઈ. ના કઈ વેલા નથી કરવા.
દાંત કાઢવાની તારે ખોટું છે.
કેમ હું થાય ઊંધા
એટલે રાંડી રાંડ બાઈ હોય ને એમ ઊંધા છે.
એટલે આને ના લઈ જાવ.
ત્યાં હું આવતો એ હું ત્યાં ના જતો હતો, પણ આ રામલો મળી ગયો ને પછી ત્યાં ન
ના લઈ જાવ.
આવ્યો નો આવ્યો.
ભાઈ મહેરબાની કરીને કોઈ ચર્ચા કરતા નહીં, વિડીયો ચાલુ છે.
હવે મારે કરતા વધારે તું બીતો હતો. મારે જેવું ગયું એ કે મારે કે ફોન નાખજે ને કોઈ લઈ કે મારી જરૂર છે. પણ મને કે છે એકદમ એ કહું છું. બસ લે રેવા દે.
એમાં ગેસ
અરે ભાઈ ફોન રાજુ નું કે
હા.
કે ભાઈ ભાઈ મારો
બતા એને.
હા હો પ્લીઝ.
ગેરશબ્દ કોઈ બોલતા નહીં.
11 11.
હવે બ્લોગ ચાલુ છે ને દાળ બફાઈ ગઈ છે અમારી.
મને ભૂલાઈ ગઈ છે ગાળો, એટલે તું મહેરબાની, હું તને પગે લાગેલો કેતો હોય, ગાળો નહીં બોલતો.
બોલો રાજુભાઈ, શું કહેવા માંગો છો?
ગાળું માન ભૂલાણી છે એટલે તું હવે નહીં શીખવાડતો ગાળું, નકર હું મારા પાસે
હા, શીખવાડતો નહીં, શીખવાડતો.
તું મને ન
ફૂલમારીમાં આવી જાય ને મારું પર નક્કી નથી રહેતું.
હા તો નક્કી પાછું મારું નથી રહેતું.
તારું નહીં, તમે સલોક વાંચો છો, અમે ગાળું વાંચીએ.
સલો
એ હિમલા, એક મારી એક પ્રાયોરિટી
તો ક્યાં
દાળ બની ગઈ છે.
વાળું કામ કરી ગાડલા.
દરિયા કાંઠે જવાનું.
એ રાજા, આ ગાદલા થોડાક આમ લઈ લે.
એ કોઈ બોલતા નહીં કઈ આડાવળું.
ઓલો કમો કે કેમ હવે ઈ મને ન ખબર હોય.
આ તાનસન અહીંથી જે કોણ હાથ કોને માર્યા પાછળ?
કોઈ નથી મારે બાપા, તારે કામ છે ને કોઈ અડી નહીં બસ.
50% દાળ બની ગઈ છે.
અને 80% બાકી છે,
આ ઘર હોય પગ માથે આવું.
80%
50% બની ગયું,
વાહ
ક્યાં ક્યાં ક્યાં
80%.
ફાંગા લાયો માવ તું કે દી હોય એવું ડેમ
ક્યાં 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 ક્યાં
હમ અજ્જા,
લાઈને બધા ગાડી લઈને
ભાઈ કેટલા હારા
આ બે લીંબુ સુધાર ને.
લેતો આવી ગયા લે. હું તમે
હાલે.
હા, બહાર તો
મજા આવી હો પણ.
બહાર બીજા કામમાં છે.
હાલે ઢીંગલા.
એટલે ખાલી બે ફાંડા કરવાના છે ભાઈ, બે ફાંડા.
હા, થઈ જાય.
તારે બે મત કરે.
અત્યારે કામમાં છું બધું રહીને કેમ થોડીક વાર.
એટલે વળતી ઓલા નહીં દાંત ખોલ અત્યારે ડબ્બે જેવું મોઢું કર્યું.
કોણ? એ તો ભાઈ ઋષિ કેવડો હોય એને જ વેદના ખબર પડે.
અરે ભાઈ કઈ ના લો ભાઈ, ઈ તો
કેમ કમલેશભાઈ,
વાત હાચી.
અમને
હાચી વાત ને?
મારા એને બીક એ હતી મારા ભાઈને તો
બાકી આમ જો રામભાઈ, તેલમાં હાથ નાખી દઉં, નાખી દઉં તેલમાં હાથ.
એની કીધું જો રાજુ ને બેઠો તો ક્યાં રાજુ? એ રાજુ,
એની બીક હતી, બારોબાર વહીવટ કરી નાખ્યો.
બાકી ઈ બીક હતી, બાકી તો
આપણે ઘેરે અહીંયા ઘેરે બેઠા હતા ત્યાં શું કીધું કા કે મારા ભાઈને કઈ જોયું કે આને હું કાપીને ભલે મારા જેલમાં જતો.
એટલે ખબર હતી.
હા,
હવે અહીંયા બધા વૈયા ગયા ને પછી ચર્ચા કરતા હતા.
હા, એમ સરસામાં પાછા રાજુ પાછા ને રાજુભાઈ બે હતા કાપવા.
ક્યાં? ના ના, બધા હતા હો ભાઈ, બધા
એટલે એ અમારા ભલે
કોણ થાય?
એને મોઢે કીધેલું, પૂછને રામભાઈ ને આને રાજાને.
તો ત્યાં પછી કોઈ નતું, ત્યાં પછી અમે બધા હતા.
આપણે થોડાક દી 7-5 ઉપાડી રહી છે ભાઈ.
એવું નહોતું રામભાઈ.
ખબર ન કરો રૂપિયા ઉપર લઈને આવ્યો.
કોને?
હવે ફોન આવી ગયો ને એમાં ભેગી ગયો હાથમાં એવી વરાળ લાગી ને.
તો એ તો ગાય બહુ નામ છે શું વાલે છે શોરૂમ છે, હોટલ છે.
ઊભો રહે. મારે ગાળ ભૂલી જવાનું. મારે મારે ગાળીનો વ્યવહાર રાખવાનો જ નહીં.
નામ મને ભૂલાઈ ગયું. ગોટલો નિહાળ કોણ થાય?
મારે પ્રેમથી વાત કરવાની.
તું પ્રેમથી
હું પ્રેમથી જ કરી, હું ગાળ કોઈ દી નહીં બોલું.
તું ઓળખતો ભાઈ, નામ તો મારો કાંઈ
હવે હાથમાં એવી વરાળ લાગી ને.
દાળમાં મસાલા નાખવા માંડ્યા છે કમલેશભાઈ. થોડાક વરાળ લાગી ગઈ છે કમલેશભાઈ. લાઈક કરો, શેર કરો ને.
લાઈક કરો અને શેર કરો અને પછી ખાવા આવી.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ. અમુક અમુક એમ બોલે સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો.
પાપડ લઈ લો.
દરબાર બાગ આવ્યા ને દરબાર ઘેર.
પાપડ
હવે અમારે કમાભાઈ બનાવે છે, કેમ કે કમાભાઈ દાળના સ્પેશિયલ
અમારે રસોઈયા છે કમલેશભાઈ ધાકેતા.
મોટા રસોઈયા.
એ એનું નામ લે માં તું હોય એ તારો કમાણ ધ્યાન રાખજે.
અરે દાળના સ્પેશિયલ છે.
અને એ કે બોલવાનું નથી, તારે લીમડું બનાવ.
અમે તો સુરત થી ઘેરા પહોંચ્યા ને ટકા હું ઈમલો
પાપડ શેકે છે હવે, કોઈ દી શેકા નથી જિંદગીમાં, પહેલી વાર શેકે છે. બગડે નહીં તો સારું હવે.
બળે નહીં થાય, બગડે નહીં.
પાપડમાં બગડે નહીં, બળે ખાલી રાજુભાઈ.
હા, એ બળી બળી જ જશે, કેમ કે કમલેશભાઈ પહેલી વાર પાપડ શેકે છે. કોઈ દી જિંદગીમાં પાપડ નથી શેક્યા અને ગેસે કોઈ દી જિંદગીમાં ચાલુ નથી કર્યું એને.
કેવું છે દાળ?
શીખે છે.
ટેસ્ટિંગ હાલે છે અમારે દાળનું. કેવી થઈ ભાઈ દાળ?
મસ્ત છે, એમાં કાંઈ ઘટે નહીં.
એમ ને તો વાંધો નહીં.
એક નંબર.
હા, અમારી દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે બનીને.
હવે અહીંયા અમે પેટ ભરીને ખાવું,
હા, હવે અમે પેટ ભરીને ખાઓ.
જેમ મન ફાવે એમ.
અને જેને જે કરવું એ કરી લે, બાકી ખાવાનું તો થાય.
આને મોકલી દો, નકર હોબામાં ખા.
કાલ રાતે કહેવાય ને એસી મારે ઘટે નહીં ખારું.
તમે પકાભાઈ હમણાં બીમાર પડી ગયા તો કઈ કહેશો તમે બે શબ્દ?
મારે ઘટે નહીં ખારું થાય એમ શરીર
કાંઈ નહીં.
લગભગ તો આ રાતો આ દાળ મને ઘટવાની છે, આ દાળ મને ઘટશે,
એમ?
કેમ કે ખાવા વાળા બે ધોલા માણસ.
કેમ કે
હા ભાઈ, તો આનું શરીર જો, આ 5 કિલો દાળ એકલા ભાઈ ખાઈ જાય.
આ દાળ મારે ઘટવાની છે.
અને એક અમારે ઓલા ભાઈ જે ટેસ્ટ કરે છે.
આ બે કુકના મેળા નીકળી ગયા હતા.
15 આ 70મો ગ્લાસ
આ બે ભાઈ કુંભના મેળામાં અલગ પડી ગયેલા.
ઓય, ઓલે થાળીઓ ધોઈએ જાય રાજુ.
થઈ રે ડીસુ જોઈ તો નીચેથી લઈ આવો ને એક બે હજી.
એટલે ઓલો નતો છે એની દાળ.
અય
લે લે આમ લઈ આય.
હાલે
ઘટશે એમ.
હું ઘટ
મેં નો નહીં રોટલા નહીં.
ઓલા નાસિરભાઈ ને લહણ તો આપો.
લીંબુ હતો ને કમર
બસ લે.
બધા.
લઈ લે પાપડ. આપણે રોટલો લઈ લે.
પાપડ લાવો ને.
એ બે
બસ એ કમા.
ખા ને રાજ્યા.
રાકેશભાઈ.
રોજ રોટલો હું ખાઈ.
આમ જાઓ.
એ થાળીઓ લાવો આ બાજુ.
બે બે રોટલા લઈ રાજાને હાવ હેઠેથી રોટલા દે, હાવ હેઠે.
એ આ બાજુ થાળી ત્રણ જણા છો, પાછી આવવા જ છે. અને થારવા મેકી નો હારી બની હોય ને તો આ ચશ્મા વાળો છે ને વચમાં રાજુ, એને બબે મેકજો.
હા.
હારી બની હોય ને તો આને આ રાજુ બબે મેકજો.
હા.
મેકજો.
આ ના એની ને ઈ તો કે હવે
પંચકુટી દાળ કહેવાય.
ના ના, એ તો ખાસ ખાતું નથી.
પેલા ગોટિયાને બે કેમ આ પકડે?
એ લેતો ખરા એક થાળીમાં ભાઈ.
તીખું કરી નાખ્યું.
હાલો હવે ચાલુ કરી દઈએ છીએ દાળ ખાવાનું.
હાલ
ભૂખ નથી લાગતી. કાલે સાંજે મેં ખાધું, કાલે સાંજે કેટલા વાગે? 7 વાગે મેં ખાધેલું હતું. કાલે સાંજે 7 વાગે ખાધું. ભૂખ લાગે. દાળ આવે. કાંઈ નથી ખાધું, તોય ભૂખ નથી લાગતી.
લાવો.
હું કીધું સિવાય હવે રોટલો તો આરામથી ખાવું.
આવી જશે. દાળ પણ મસ્ત બની હો કમા, મસ્ત બની દાળ કા.
કાંઈ ઘટે જ નહીં.
એક નંબર. રાજુ કેમ છે દાળ?
અરે કાંઈ ઘટે નહીં.
તો પછી
એમાં કમાણ વાત પડી જાય એટલે કાંઈ ઘટતું જ નહીં.
તો પછી
કમાણ તો તીખું લાગે હો, ફાટે છે કમાણ.